Dwarka cyber crime બ્રાન્ચે ફેક વેબસાઇટ બનાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે, જેમાં પોલીસે તે કૌભાંડમાં સંડોવાયેલા પાંચ જેટલા શખ્સોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. દ્વારકા સાયબર ક્રાઇમે આંતરરાજ્ય મેગા ઓપરેશન હાથ ધરી હોટેલ બુકિંગ ફ્રોડમાં ફેક વેબસાઇટ બનાવનાર ડમી પ્રી દ્વારકા સાયબર ક્રાઇમે આંતરરાજ્ય મેગા ઓપરેશન હાથ ધરી હોટેલ બુકિંગ ફ્રોડમાં ફેક વેબસાઇટ બનાવનાર ડમી પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડનું વેચાણ તેમજ ન્યૂડ કોલ ફ્રોડ સાથે સંકળાયેલા પાંચ આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાં મુખ્ય પાંચ સૂત્રધારોને વડોદરા, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના મેવાડ ખાતેથી પકડી પાડી સંપૂર્ણ રેકેટનો સાયબર ક્રાઇમે પર્દાફાશ કર્યો છે, જેના પગલે દ્વારકાના છ ગુના સહિત કુલ નવ ગુન્હાઓનો ભેદ ઉકેલાયો છે. આ ઠગ ટોળકીના સભ્યો ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરી હોટેલમાં એડવાન્સ ઓનલાઈન બુકિંગ કરી છેતરપિંડી આચરતા હતા, તેમજ ન્યૂડ વિડીયો કોલ મારફતે ફ્રોડ આચરી પૈસા પડાવતા, જેઓએ પચાસથી વધુ ફેક હોટેલ બુકિંગની વેબસાઇટ બનાવી છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. ધર્મેશ ઉપાધ્યાય, Gujarat News, Dwarka.